વિનય વિદ્યાલય રાધનપુરને પ્લાસ્ટિક મુક્ત શાળા અભિયાન અંતર્ગત વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન. એક વર્ષની સતત કામગીરીમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા 1100 પ્લાસ્ટિક બોટલો એકત્ર કરી બનાવ્યો પ્રથમ ઓફ it's kind record. Patan જિલ્લાના રાધનપુર શ્રી વિનય વિદ્યાલય રાધનપુર દ્વારા ચલાવવામાં આવેલા પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાનને આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા મળી છે. શાળાએ વિવિધ સમયગાળામાં વિદ્યાર્થીઓની મદદથી 1100થી વધુ વપરાયેલ પ્લાસ્ટિક બોટલો ભેગી કરી પર્યાવરણ રક્ષણના ક્ષેત્રમાં અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. આ કામગીરીને કારણે શાળાનું નામ વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધાયું છે. શાળાના આચાર્ય શ્રી જક્ષીભાઈ ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ આ અભિયાન શાળામાં સફળતાપૂર્વક અમલમાં મૂકવામાં આવ્યું હતું. તેમણે બાળકોને પ્લાસ્ટિકના નુકસાન, પર્યાવરણ પર થતા અસર અને રિસાયકલિંગના મહત્વ અંગે માહિતી આપી જાગૃતિ ફેલાવી હતી. આ જાગૃતિના પરિણામે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પ્લાસ્ટિક એકત્ર કરવાનું કાર્ય હાથ ધર્યું અને 1100 બોટલ ભેગી કરી રેકોર્ડ રચ્યો. આ પ્રસંગે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સના પ્રતિનિધિઓએ શાળાને પ્રમાણપત્ર અર્પણ કરી સન્માનિત કરી હતી. શાળાની ટીમ, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓના ઉમદા પ્રયાસોની સરાહના કરવામાં આવી હતી. આ સિદ્ધિને લઈ સમગ્ર રાધનપુરમાં આનંદનો માહોલ જોવા મળ્યો છે. પર્યાવરણ રક્ષણ માટેનું આ મહત્વપૂર્ણ યોગદાન શાળાની વિશિષ્ટ ઓળખ અપાવી રહ્યું છે. સમસ્ત શાળા પરિવાર તથા રાધનપુરવાસીઓ દ્વારા આચાર્યશ્રી તેમજ વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર, પાટણ.